પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનું કચ્છમાં ભવ્ય સ્વાગત... રોડ શો અને જાહેર સભામાં લોકોનો પ્રવાહ જોવા મળ્યો. વડાપ્રધાનશ્રીએ કચ્છને રૂપિયા ત્રેપન હજાર કરોડના વિકાસ કામોની ભેટ આપી. ઓપરેશન સિંદૂર બાદ ગુજરાતના સરહદી જિલ્લામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આગમનથી સમગ્ર કચ્છ દેશભક્તિના રંગે રંગાઈ ગયો હતો. પ્રધાનમંત્રીશ્રીએ રૂપિયા ત્રેપન હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ આપી હતી. ભુજ એરફોર્સ સ્ટેશન પર તેમનું ભવ્ય અને ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રીશ્રીએ હિલગાર્ડનથી શરૂ થતો એક કિલોમીટર લાંબો રોડ શો યોજ્યો હતો, જેમાં હજારો કચ્છી માળુઓએ ઉમટીને મોદીજી મોદીજીના ઘોષથી આવકાર્યો હતો. સમગ્ર રોડ શો માર્ગ પર પુષ્પવર્ષા, તિરંગાની લહેરાતી છાયાઓ અને દેશભક્તિના નારા સાથે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. જુસ્સાભેર થયેલા આ સ્વાગત પ્રસંગે વડાપ્રધાનશ્રીએ પણ રસ્તામાં આગળ વધતા હાથ ઊંચો કરી જનતાનું અભિવાદન ઝીલ્યું હતું. રોડ શો દરમિયાન દેશભક્તિનું દ્રષ્ટાંત બનતા દ્રશ્યો જોવા મળ્યા હતા. અંદાજે દસ હજાર મહિલાઓએ કેસરી રંગની સાડી અને સિંદૂર ધારણ કરી વડાપ્રધાનશ્રીનું સ્વાગત કર્યું હતું. ઓપરેશન સિંદૂરની યાદમાં બનાવવામાં આવેલી ઝાંખીઓ, તિરંગાના વિશાળ પથ્થર, બ્રહ્મોસ મિસાઇલ અને રાફેલ પ્લેનના કટઆઉટ અને શાસ્ત્રીય નૃત્યો સાથે સહભાગી બાળકો આકર્ષણના કેન્દ્ર રહ્યા હતા. રોડ શોમાં અલગ અલગ આઠ સ્ટેજ પર અઠ્યાસીથી વધુ કલાકારોએ દેશભક્તિના ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી સમગ્ર વાતાવરણને દેશપ્રેમથી ઓતપ્રોત બનાવી દીધું હતું. સુજલામ સુફલામ, વંદે માતરમ, જય ભારતી જેવા ગીતોએ મહોત્સવ જેવી ભવ્યતા આપી હતી. આ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા, પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, કચ્છ મોરબી સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્યશ્રીઓ કેશુભાઈ પટેલ, અનિરુદ્ધ દવે, પ્રદ્યુમનસિંહ જાડેજા, ત્રિકમ છાંગા, માલતીબહેન મહેશ્વરી, વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ કનકસિંહ જાડેજા તથા અન્ય વરિષ્ઠ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વિવિધ સમાજો અને સંગઠનોના આગેવાનોએ પણ ઉપસ્થિત રહી વડાપ્રધાનશ્રીને ભવ્ય આવકાર આપ્યો હતો. વડાપ્રધાન શ્રી મોદીએ સભા સ્થળે ખુલ્લી જીપમાં પ્રવેશી જનતાના પ્રેમ અને સમર્થનનો સ્વીકાર કર્યો હતો. ભારત માતા કી જય, વંદે માતરમ જેવા નારાઓએ વાતાવરણને ઉર્જાથી ભરપૂર બનાવી દીધું હતું. કચ્છની સંસ્કૃતિ અને જ્ઞાતિ ગૌરવનું પણ આ અવસરે ઉલ્લેખનીય પ્રતિનિધિત્વ જોવા મળ્યું હતું. કચ્છી શાલ, પાઘડી, ભરતકામના નમૂનાઓ અને વિવિધ સ્મૃતિચિહ્નો વડાપ્રધાનશ્રીને ભેટ આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. ખાસ કરીને ઓપરેશન સિંદૂરના યશને દર્શાવતા સ્મૃતિચિહ્નોએ કાર્યક્રમને ઐતિહાસિક બનાવ્યો હતો.
આ પ્રસંગે માધાપર ગામની ઓગણીસો એકોતેરના યુદ્ધમાં હિંમત બતાવનારી વીરાંગના મહિલાઓએ પણ સિંદૂરવનની જાહેરાત સાથે સન્માનિત કરવામાં આવી હતી. વડાપ્રધાનશ્રીએ તેમની વીરતાને ઋણ માન્યું હતું, તો વીરાંગના માતૃશ્રીઓએ વડાપ્રધાનશ્રીને સિંદૂરના છોડ અર્પણ કર્યા હતા. આ રીતે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા કચ્છ માટે લાવાયેલા રૂપિયા ત્રેપન હજાર કરોડના વિકાસ પેકેજ સાથે એમનું ભુજમાં સ્વાગત માત્ર એક રાજકીય કાર્યક્રમ જ ન રહી, પરંતુ સાંસ્કૃતિક, દેશભક્તિ અને નારી શક્તિના ત્રિવેણી સંગમ રૂપે ભૂમિકા ભજવી ગયું હતું.
નમસ્કાર મિત્રો, ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ જવાનોના શૌર્યને બિરદાવવા માટે પ્રથમ વખત નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન કચ્છની મુલાકાતે જાહેર સભા યોજવા માટે આવી રહ્યા છે. મારા પાછળનો દ્રશ્ય છે જે વડાપ્રધાન સિંહની લોકચાહના બતાવી રહ્યું છે. અહીંથી ઓછામાં ઓછું બે કિલોમીટર દૂરથી લોકો નરેન્દ્ર મોદીની જ્યાં જાહેર સભા, વડાપ્રધાન સિંહની જ્યાં જાહેર સભા યોજાવાની છે એ સ્થળે આવી રહ્યા છે. લાખોની સંખ્યામાં લોકો વડાપ્રધાન સિંહના ચાહકો અહીં આવી રહ્યા છે અને ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ જવાનોના શૌર્યને બિરદાવવા માટે, વડાપ્રધાનને સમર્થન આપવા માટે લોકો અહીં ઉપસ્થિત થયા છે. આ એક દેશ પ્રત્યેની ભાવના અહીં આ પબ્લિકના પ્રવાહથી જોવા મળી રહી છે. ખાસ કરીને અત્યારે જે સાડીઓમાં સાડીઓમાં જે મહિલાઓ, માતાઓ દેખાઈ રહી છે, એ દસ હજાર મહિલાઓ એક સાથે એક જ કલરની સાડી અને સિંદૂર લગાવીને નરેન્દ્ર મોદીના સમર્થન આપશે. એમ પૂછવાનો પ્રયાસ કરીશ કે ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ નરેન્દ્ર મોદી પ્રથમ વખત કચ્છમાં જાહેર સભા યોજવા જઈ રહ્યા છે. એક જ કલરની સાડીથી સૌ લોકો, મહિલાઓ, માતાઓ નરેન્દ્ર મોદી વડાપ્રધાન શ્રીને સમર્થન આપવા માટે અહીં આવી રહ્યા છે. આપ શું કહેશો? આપ પણ એક જ સાડીના કલરમાં છો, શું કહેશો? આપ ક્યાંથી આવો છો અને શું સમર્થન કહેશો?
અંજારથી આવીએ છીએ.
શું કહેશો? ઓપરેશન સિંદૂર, શું કહેશો?
ઓપરેશન
નરેન્દ્ર મોદી ભારતના છે, શું કહેશો આપ?
છે. નરેન્દ્ર મોદી ભારતના
નરેન્દ્ર મોદી ભારતના દીકરા છે, ભારતના દીકરા છે નરેન્દ્ર મોદી.
અને કામ પણ સારું કરે છે.
આમ કામ પણ સારું કરે છે, એકદમ સારું કરે છે કામ, બહુ સારું કરે છે.
કામ સારું કરે.
જી, ચોક્કસથી માતાઓ કહી રહી છે નરેન્દ્ર મોદી ભારતના સુપુત્ર છે, દીકરાઓ છે અને જે ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતામાં જેમણે શૌર્ય બતાવ્યું છે, ખાસ કરીને વડાપ્રધાનની આગેવાનીમાં ભારતની ત્રણેય પાંખો શૌર્ય બતાવી અને પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપ્યું છે. એના જવાબના સમર્થનમાં આજે ભારત આજે કચ્છ જિલ્લામાં ભુજ ખાતે વડાપ્રધાન શ્રી જાહેર સભાને સંબોધન કરશે અને કરોડોના વિકાસ કામો લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ અહીં કરવાના છે. આ મારા પાછળનો દ્રશ્ય છે, હજી તમને બતાવી દઉં. એક જ કલરની સાડીઓમાં અને સિંદૂર લગાવીને મહિલાઓ, માતાઓ, બહેનો વડાપ્રધાન શ્રીને સમર્થન આપશે. આપણી પાસે યુવાન પણ છે, દેશનું ભવિષ્ય છે, એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ નરેન્દ્ર મોદી વડાપ્રધાન શ્રી કચ્છ આવી રહ્યા છે, જાહેર સભા યોજાશે, આપ શું કહેશો યુવાન તરીકે?
હા, મોદીજીનો બહુ બહુ આભાર છે અને અમે બધા આવ્યા છે ગાંધીધામથી, મારા પતંજલિ ફૂડ કંપનીમાંથી આવ્યા છે, પચાસ સાઠ જણા છે અને બધાને આભાર, ધન્યવાદ.
જી ચોક્કસથી, હજી પણ આપને હું પ્રયાસ કરીશ બતાવવાનો. મારા પાછળનો દ્રશ્ય છે, ઓછામાં ઓછી બે થી અઢી કિલોમીટર જેટલા દૂરથી લોકો પગપાળા આવી અને અહીં આવી રહ્યા છે. માજી, શું કહેશો, વડાપ્રધાન આવી રહ્યા છે, જાહેર સભા સંબોધન કરશે, તમે પગે આવી રહ્યા છો, શું કહેશો?
હા, સારું છે, આવે છે, અમને આનંદ આવે છે.
આનંદ આવે. શું કહેશો નરેન્દ્ર મોદીને, શું કહેશો?
જયકાર નરેન્દ્રભાઈનો.
જી ચોક્કસથી, આ દ્રશ્ય જોઈ રહ્યા છો, માનવ મહેરામણ, એક નદી જેવો પૂર જોવા મળી રહ્યો છે. અહીં માનવ જ્યાં જોઈએ ત્યાં લોકો જ દેખાઈ રહ્યા છે. સમગ્ર રસ્તો લોકોથી ભરાઈ ચૂક્યો છે અને આ જાહેર સભા થોડીક ક્ષણોમાં શરૂ થવાની છે. એના પહેલાં વડાપ્રધાન શ્રી, આ એક દ્રશ્ય તમને બતાવીશ કે આ દ્રશ્યથી અહીંથી પગપાળા દસ હજાર મહિલાઓ એક જ સાડી, એક જ પરિધાનમાં, માથામાં સિંદૂર લગાવી એક જ સાડીથી નરેન્દ્ર મોદી વડાપ્રધાન શ્રીનું સ્વાગત કરશે અને અહીં વડાપ્રધાન શ્રી રોડ શો યોજશે. રોડ શો યોજ્યા બાદ એની બાજુમાં જ જાહેર સભાનો સ્થળ છે, ત્યાં જાહેર સભા સંબોધન કરશે. કરોડો રૂપિયાના વિકાસ કામો અને લોકાર્પણ સાથે સાથે ખાતમુહૂર્ત પણ કરવાના છે. આ દ્રશ્ય જોઈને વડાપ્રધાન શ્રીની લોકચાહના આ લોકોમાં દેખાઈ રહી છે. આ છે ભારતના દરેક લોકોનો દેશ પ્રત્યેનો એક ઉદાર ભાવ. પિસ્તાલીસ ડિગ્રી તાપમાં પણ લોકો સ્વયંભૂ અહીં આવીને વડાપ્રધાનશ્રીને સંબોધન, જાહેર જે સભા છે એમને સાંભળવા માટે અને વડાપ્રધાનશ્રીને સમર્થન આપવા માટે અહીં ઉપસ્થિત રહ્યા છે.
मेरा और कच्छ का नाता बहुत पुराना है। आप लोगों का प्यार भी इतना है कि मैं अपने आप को कच्छ आने से कभी रोक नहीं पाता हूं।
और जब मैं राजनीति में भी नहीं था, सत्ता से मेरा कोई लेना देना नहीं था, उस समय भी कच्छ की धरती पर लगातार आना ये मेरी सहज कार्य रचना हुआ करती थी। यहां के चप्पे चप्पे पर जाने का मौका मिला है। कच्छ के लोग, कच्छ के लोगों का आत्मविश्वास, अभावों के बीच भी आत्मविश्वास से भरे हुए लोग, ये हमेशा हमेशा मेरे जीवन को दिशा देते रहे हैं। जो पुरानी पीढ़ी के लोग हैं वो जानते हैं, वर्तमान पीढ़ी को शायद पता नहीं है। आज तो यहां का जीवन बहुत आसान हो गया, लेकिन तब हालात कुछ और हुआ करते थे। और जब मुख्यमंत्री के रूप में मुझे याद है, जब पहली बार नर्मदा का पानी कच्छ की धरती पर आया, शायद वो दिन कच्छ के लिए दिवाली बन गया था। और ऐसी दिवाली पहले कभी भी कच्छ ने देखी नहीं होगी जो उस दिन हमने देखी थी। पानी के लिए सदियों से तरसता कच्छ, मां नर्मदा ने हम पर कृपा की और मेरा सौभाग्य है कि सूखी धरती पर पानी पहुंचाने के कार्य में निमित्त बनने का मुझे अवसर दिया आप सबने।
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.